આપને જણાવું તો રાજકોટ મહાનગરપાલિકાના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટરી પ્રોવિઝનની હવે હાલ એપ્રિલ અને મેની અંદર જે છે એમાં મહિલા કરદાતા માટે પંદર ટકા તથા અન્ય સામાન્ય કરદાતા માટે દસ ટકા વળતર યોજના જે છે એ હાલ આજે પૂર્ણ થનાર છે તેમાં આપણે જણાવું તો કુલ જે છે ત્રણ લાખ પંદર હજાર અને કરદાતા દ્વારા કુલ બસો સોળ પોઈન્ટ બત્રીસ કરોડનું જે છે એ ચુકવણું કરવામાં આવેલું છે આ ચુકવણામાં બે લાખ પાંત્રીસ હજાર અને એકસો અઠ્ઠાણું કરદાતા દ્વારા એકસો સુડતાલીસ પોઈન્ટ ત્રેવીસ કરોડની માતબર રકમ જે છે એ ઓનલાઈન ડિજિટલ માધ્યમ જેમ કે ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ નેટ બેન્કિંગના માધ્યમથી કે યુપીઆઈના માધ્યમથી જે છે ભરપાઈ થયેલ છે કરદાતા દ્વારા લાખની રકમ જે છે એ રકમ કેશ તથા ચેક દ્વારા જે છે એ સિવિક સેન્ટર તથા ઝોન ઓફિસમાં ભરપાઈ કરવામાં આવેલી છે હવે આપને જણાવું તો જે છે એ જૂનની અંદર જે છે એક છ બે હજાર પચીસથી ત્રીસ છ બે હજાર પચીસ મુજબ જે લેડીઝ જે મહિલા કરદાતાઓ છે એમને જે છે એ દસ ટકા વળતર તથા સામાન્ય પુરુષ કરદાતાઓ અથવા અન્ય કરદાતાઓ માટે પાંચ ટકા વળતર યોજનાની જોગવાઈ ત્રીસ છ બે હજાર પચીસ સુધી અમલમાં રહે રહેવામાં આવનારી છે અત્યાર સુધી રાજકોટ મહાનગપાલિકાની જો ડિસ્કાઉન્ટની વાત કરીએ તો કુલ જે બસો સોળ પોઈન્ટ બત્રીસ કરોડની જે રકમ ભરપાઈ કરવામાં આવેલી છે તેમાં જે કુલ વેરો ભરપાઈ કરવામાં આવેલો છે તેમાં બાવીસ પોઈન્ટ સત્યાવીસ કરોડનું માતબર ડિસ્કાઉન્ટ તથા પાણીવેરામાં

પાછલી બાકી એટલે એરિયસની રકમના કુલ પચીસ ટકાની ચાર સમાન હપ્તા તથા ચાલુ સાલનો જે છે એ રકમ જે છે એ મુજબ તમે જે છે ચાર વર્ષના જે છે સંપૂર્ણ રકમ જે છે એ આપ દ્વારા જો ભરપાઈ કરવામાં આવે તો એ મુજબ જે છે એ મુજબ નિયમ અનુસાર જે છે તમે રકમ ભરપાઈ કરી શકો આ યોજનાની એ ખાસિયત હતી કે તમે આ યોજનાની અંદર એક વખત એનરોલ થઈ ગયા પછી તમને કોઈપણ પ્રકારનું નવું વ્યાજ જે છે એ નવું વ્યાજ તમારે ભરવાનું થતું નથી અને તમે નિયમ અનુસાર જે છે એ એપ્રિલ થી મે સુધીમાં અને હાલ જે છે એ ત્રીસ સાત સુધીમાં કારણ કે હાલ જે છે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા તાજેતરમાં જ હાલ એક સુધી લઈને ત્રીસ સાત સુધીનો સમય વધારો કરવામાં આવેલો છે આ સમય વધારામાં પણ જે છે કોઈ પણ વ્યક્તિ જો બાકી રહી ગયા આ યોજનાની અંદર તો આ બાકી રીતે યોજનાના જે અમારા રાજકોટના મિલકતધારકો છે એ આ યોજનાનો લાભ લઈ અને આ સમય દરમિયાન એનરોલ પણ કરી શકશે અને પોતાનો નિયમ અનુસાર મિલકત વેરાનો હપ્તો પણ કરી શકશે સાડા ચારસો જે છે અંદર મહાનગરપાલિકાની તિજોરી જે છે એડવાન્સમાં છલકાવી આપનારા હતા હવે જે છે રાજકોટ મહાનગરપાલિકા આ વખતે જે છે એ નિયમ અનુસાર ટાર્ગેટ પણ પૂર્ણ થઈ રહે અને ટાર્ગેટથી વધારે રકમ આવક મળી શકે એના માટે થઈને પ્રથમથી જે કોઈ પણ રકમની એરિયસની રકમ બાકી હોય તેઓને સ્પીડ પોસ્ટથી જે છે એ બિલ સ્પીડ પોસ્ટ દ્વારા બિલ તથા વનટેમેન્ટ ઇન્સ્ટોલમેન્ટ સ્કીમનું બ્રોશર પણ જે છે તેઓને મોકલી આપવામાં આવનાર છે જેથી કોઈ પણ બાકીદારોને બિલ મળતું નથી કે આવા કોઈ પણ સમસ્યાઓથી જે છે તેઓ વેરો ભરપાઈ કરવામાં બાકી રહી જતા હોય તો તેઓને પણ નિયમ અનુસાર જે છે આ વખતે બિલ અત્યારથી જ અને જે કિસ્સાઓમાં ચેક રિટર્ન થયા હોય અથવા તો કોઈપણ ટેકનિકલ કારણોસર તેમને ગયા વર્ષે અમે જપ્તિની નોટિસ આપેલી હોય અને આ કિસ્સામાં પણ તેઓ જે છે રકમ ભરપાઈ પર કરવામાં જે છે એ નિષ્ફળ નીવડેલ હોય તો તેનું પણ જે છે એ તાજેતરમાં નાના અંશમાં અત્યારે સીલ તથા સીલની કરારવી પણ કરવામાં આવેલી છે જેમાં હાલ સુધીમાં વોર્ડ નંબર ત્રણ તથા સાતમાં ટોટલ થઈને ઓગણીસ સીલ પણ મારવામાં આવેલા છે સરકારી મિલકતનો અંદાજીત જે છે એ સો કરોડની જેટલો જે છે વેરો જ બાકી છે સરકારી મિલકતમાં હાલ તમામ મિલકતોને જે છે એ બિલની સાથે એક જે છે રિક્વેસ્ટ લેટર પણ આપણે અત્રે કચેરી દ્વારા ફાળવી આપવામાં આવેલો છે સરકારી મિલકતો પણ મહત્તમ તેઓ એડવાન્સ વેરો ભરી રહે તેઓને પણ એડવાન્સ વીરાનો લાભ મળે એવો જે છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રયત્ન કરવામાં આવેલો છે ઘણા સરકારી કચેરીઓમાં જે છે એમાં ફક્ત જાન્યુઆરી ફેબ્રુઆરી કે માર્ચના અંતમાં જે ગ્રાન્ટ આવતી હોય તો તેઓને પણ નિયમ અનુસાર બિલ તથા તમામ વિગતો અત્યારથી જ મળી રહે તે માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકાએ આ વર્ષની શરૂઆતમાં જ પત્ર દ્વારા તથા બિલોની જે છે અત્યારે જ જે છે તમામ સરકારી કચેરીને બિલની વિગતો મોકલી આપવામાં આવેલી છે અને હવે જે છે એ નિયમ અનુસાર દર એક એક મહિનાના અંતરાલે તથા જરૂર જણાય તે ઓછા સમયના અંતરાલે પણ જે છે એ તમામ સરકારી કચેરીઓ સાથે યોગ્ય ફોલોઅપ કરી અને જે છે તેઓનું પણ યોગ્ય રીતે તમામ માગણું જે છે એ મહત્તમ કક્ષાએ વસૂલી શકાય એવા પ્રયાસો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વર્ષની શરૂઆતમાં જ હાથ ધરવામાં